તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને બાપા સીતારામ. તો આજે આપણે જવાનું છે નાઇટમાં, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ધમભાઈની વાટે બેઠા છે. હવે ઈ ક્યારે આવે કોને ખબર. ફોન તો કર્યો તો કે હું આવું. ધમભાઈ આવી ગયા છે. ડીક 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 ડીક. જવાનું છે નાઇટમાં? હે?
પોપડામાં.
શું લેવા?
મારા પપ્પા અહીંયા ઊભા છે. સવારના ઘેર નતા. 4 વાગે હું સુઈ ગયો હતો.
તો પાછું ઘેરે જવાનું શું છે ધમભાઈને. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે નીકળી ગયા ઓફિસ બાજુ હવે. તેના છેલ્લા દિવસ, કાલે છે વિસર્જન. આ સુરત છે, ગમે નાતી ગમે ના ગમે ઈ આવે, આપણે ધ્યાન રાખવાનું. શું કેવું ધમભાઈ?
અરે યાર, આમાં તો યાર અમારો ટ્રાફિક કેવડી પડે અત્યારે યાર.
હજી તો 8 નથી વાગ્યા, 8 વાગી જાય તો ફૂલ ટ્રાફિક થઈ જાય. કાંઈ નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો. બીજું તો હું, વરસાદ અત્યારે રહી ગયો છે.
ટપક ટપક ચાલુ રહી ગયો, ચાલુ ચાલુ થઈ ગયો.
નકર આજ આ બહુ ફૂલ વરસાદ આવ્યો તો સવાર લગી. તો આમ તો મોડું નથી કરવું, પણ આમ મોડું થઈ ગયું છે, કારણ કે આપણો ફોન ઘેરે ભૂલાઈ ગયો તો પાછો લેવા ગયા હતા, એટલે ટાઈમે 8 તો વગાડી જ દીધા. તમે આ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી અમે ઓફિસે પહોંચી ગયા છીએ. કમલભાઈ સીતારામ.
સીતારામ સીતારામ.
હરેશભાઈ સીતારામ. સીતારામ સીતારામ. તો આપણે ચાલુ કરી દઈએ મશીન. આજ કાંઈક થોડુંક 10 મિનિટ મોડું થઈ ગયું છે. જલ્દી જલ્દી ચાલુ કરી દેવી. આ કાકાએ કાલ દાંડી મારી દીધી હતી.
હા, કાંઈ નહીં, કોણ છે?
અમે કેવી છે એવી?
3 વાગે આવ્યા.
બે ના વાત એવું લાગે. આમાં એવું ન હાલી જાય તો હાલી જાય, ન હાલે તો મજૂરી કરી.
દેખાવ છું.
તવાળો આવે ઉભો.
આવે છે. આ ભાઈ જો હાથ ભાંગ્યો છે, દેખાય તો. ગાડી ઠોકી હતી ભાઈએ મોરે મોરો.
મોરો મોરો.
ક્યાં જવું? આ ભાઈ ડિલિવરીમાં જાય છે, ડિલિવરી કરવા જાય. તો દિવસ વાળા આવી ગયા છે, તો હવે આપણે ઘરે જઈએ. આ આપણો પાર્ટનર.
એસિટોન.
એસિટોન, ટિશ્યુ પેપર.
આ છે ટિશ્યુ પેપર,
આ એસિટોન, આનથી લેન્સ સાફ કરો એટલે કટિંગ કેવું આવે?
આ છે લેન્સ. તમે શાંતિ રાખો, હું કહું.
હા,
નવા કારીગર ભાઈઓ, હું તમને શીખવાડું છું લેન્સ સાફ કરતા. એસિટોન લેવાનું, તો ટિશ્યુ પેપર પર આમ આમ રેડવાનું. પછી આને છે ને બે વાર આમ આમ કરી નાખવાનું, આમાં ત્રણ વાર કરવાનું. હાલો, આ લેન્સ લેવાનો,
ભાઈ હું રેડી થઈ ગયો.
બે બાજુ ફૂંક મારવાનું, પછી મોઢાનો વરાળ નાખવાનો આમાં, એમ બે બાજુ સાફ કરી નાખવાનું. રોજ સવારે આ રીતના સાફ કરવાથી તમારે કટિંગ આવશે. તમારે 400 એરા નીકળતા હશે, 500 એરા નીકળશે.
તો ફેમિલી તમે જોયું આવી રીતે લેન્સ સાફ થાય, તો તમે બધા પણ કરતા રહેજો એટલે તમારે પણ કટિંગ આવે. તો હાલો કમલભાઈ, જવું નથી હવે?
હાલો હાલો, ભાગવું છે, હકાયું.
અમારે અહીંયા કારીગરો એટલા એવા છે ને, આમ જોવો તમે 8 વાગી ગયા છે, મિત્રનો હાથ ભાંગી ગયો છે, જો તમે જોઈ શકો છો, તોય પણ એ કામે આવે. કેવી મજબૂરી હશે તમે વિચાર કરો માણાની.
ગરીબાઈ આવી ગઈ, ગરીબાઈ.
તો હાલો અમે જાવી.
આવજો હરીશભાઈ.
હાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. આજ છે વિસર્જન બાપાનું, તો આપણે જઈશું.
બાપાને પથરાઈ થઈ ગયું.
ફવાડા
હાલો ધમભાઈ આવી ગયા છે, આપણે લઈને નીકળવી બ્લેક ઘોડો.
બે.
તમે વિડીયોમાં બન્યા રહેજો. જાઓ જો. આજે કઈ ટ્રાફિક છે નહીં, રવિવાર છે એટલે રજા છે બધાને, અને એમાંય વિસર્જન છે આજ બાપાનું.
શનિવાર છે, રવિવાર નથી, શનિવાર છે.
ઓ શનિવાર છે પણ બાપાનું વિસર્જન છે એટલે રાજા ભાગે બધાને રજા. સોનાની રકાબીમાં ચા
ક્યાં ભરી છે? મારી પીધી પીધી છે.
પીવાની છે. આ અમારે ભાઈબંધ મળી ગયા હતા, સાના સ્પોન્સર થઈ ગયા છે અત્યારમાં છોટુભાઈ.
હરેશભાઈ એનો શોખ ચાલુ કરી દીધો.
તમે વ્લોગમાં બન્યા રહેજો, હું ચા પી લઉં. જો આ ચાલુ ગાડી લાઈવ કરે છે આ માણસ.
ઓય માતા ચા
તો હાલો ધમભાઈ, અમે જઈએ હવે. નાઇટમાં જવાનું છે કે રજા છે?
વિસર્જનમાં આજ રજા હો ભાઈ.
આજ આપણે રજા છે. તો હાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. આજ કઈ હોવાનું છે નહીં, રજા છે તો સારું. હાલો તો આ સગર, આ નીરુભાઈ આપણને લેવા આવી ગયા છે.
કાકા થઈ જાય ઘડી ઉપર વાળ નાખી. આવો હરી કાકા આવો. હાલો
હાલો આપણે જઈએ. કઈ બાજુ જવાનું કઈ ખબર નથી, તમે વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
તમે કન્ટિન્યુ લોગમાં.
આપણે નાય ધોઈને જો બાબલા જેવા તૈયાર થઈ ગયા છે.
Hero hero.
હું છું સગરભાઈ, નહીં થાય ચાલુ?
નહીં લાગે, સ્લેબ નહીં લાગે. એ જો કી
તો સગરભાઈ તે સ્લેબ ના વેમમાં હતા, પણ આ કિક થી ચાલુ થાય. જાઓ જો.
સૂકો કચરો મને આપો, આમાંથી દૂર આંકો. હજી અમે નાઈ નાયા છે. આ ગોલ્ડન, આ ગોલ્ડન,
મિની ગોલ્ડન.
એટલે લે વોટ કરે.
આ ઉમેશભાઈ.
પેલા આયર ના વિડીયો બનાવી.
હા, હલ્લા ત્યાં લગી મારે હથા હોતી. અને આ સાવરકુંડલાની હસ્તી, મારો વિહામો.
કોઈ ઓળખતું સાવરકુંડલા.
નામ છે હો ભાઈ વિહામા. તો આ ગેંગ ભેગી થઈ છે. આ ભાઈ,
આવી જાય તમે.
આ ભાઈ પ્રેન્ક વિડીયો બનાવે, ચેલેન્જ વિડીયો બનાવી આ પોતે.
ખપા ખપી સબસ્ક્રાઇબ કરી નાખજો, ખપા ખપી.
આવડે ઉભો રે, આઈડી દેખાડો તને.
તો તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. આજ થવાની છે મોટી.
બે વાટકા નો લઈ લેવાય.
સમજી ગયા તમે.
ઉભો રે, નેટ આલે પછી.
તો મિત્રો, અમે આયા છીએ શૂટિંગ માટે. અહીંયા શૂટ ચાલુ છે બધાનું. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરવી છે. મળવી કાલ નવા વ્લોગમાં. બધાને બાપા સીતારામ. બન્યા રહેજો અને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને બાપા સીતારામ.